જે આપનો પરિચય ને આજે જે સજા થઈ છે, શું છે આપણું?
મારું નામ યોગી કે બારોટ છે. હું નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જિલ્લા સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. આજરોજ નડિયાદમાં શ્રી રાહતકર સાહેબની કોર્ટમાં આરોપી સંજયભાઈ કાળાભાઈ રાઠોડનાઓ કે જેમની સામે ઇપીકો કલમ 376(2), 3, 506(2) અને પોસ્કો એક્ટની કલમ 3, 4, 5A અને 4, 5L અને 6 મુજબની ગુનાની તકસીરવાન ઠરાવી અને એમને 20 વર્ષની કેદની સજા કરવામાં આવી છે. ગુના બાબતની સંક્ષિપ્ત માહિતી આપને આપું તો જણાવવાનું કે આ કામના આરોપી જે ભોગ બનનાર છે એમની ઉંમર 13 વર્ષ અને 6 માસ છે, જે ઘરે એકલા હોય અને માતા પિતા મજૂરી કામે જતા હોય ત્યારે તેમની સાથે અવારનવાર ઘરના પાછળના ભાગેથી આવી અને તેમની સાથે બળજબરીપૂર્વક સંભોગ કરેલો હોય અને જેના કારણે આ ભોગ બનનારને ગર્ભ રહેલો હોય અને બાળક જન્મ થયેલો હોય. તેમજ આ ભોગ બનનારની સાથે જ્યારે સંભોગ કરતો ત્યારે અવારનવાર તેને ધમકી આપતો, તેમજ તેને સ્કૂલમાં તથા ગામમાં બદનામ કરી નાખવાની ધમકી આપીને જણાવતો હતો કે જો કોઈને કહીશ તો તને મારી નાખીશ અને સ્કૂલમાં અને ગામમાં બદનામ કરી નાખીશ. તેથી ભોગ બનનાર કોઈને કહી શકેલા નહીં અને ભોગ બનનાર ગર્ભવતી બનેલા અને ભોગ બનનારને બાળક થયેલું, જેનો ડીએનએ રિપોર્ટ પણ નામદાર કોર્ટમાં રજૂ થયેલો છે. આ કામે પ્રોસિક્યુશને પોતાના સમર્થનમાં ટોટલ 28 દસ્તાવેજો રજૂ કરેલા છે અને ટોટલ 10 સાહેદો તપાસેલા છે અને નામદાર કોર્ટે 376(2) અને 506(2) ને માન્ય રાખી અને આરોપીને 20 વર્ષની સજા કરેલી છે. તેમજ આ કામના આરોપીને 376(2)માં 30,000 રૂપિયા દંડ અને 5 માસની સજા, તદુપરાંત 506(2)માં 2 વર્ષ 2,000 રૂપિયા દંડ અને 10 દિવસની સાદી કેદની સજા કરેલ છે.